હેલો મિત્રો, સ્વાગત છે તમારું ફરી એક આજના નવા વિડીયોની અંદર. મિત્રો, આજના વિડીયોની અંદર રેશન કાર્ડ ધારકો માટે મોટી ખુશખબર લઈને આવ્યા છીએ. મિત્રો, તમારે પણ રેશન કાર્ડ ચાલુ હોય તો તમે પણ ખુશ થઈ જાજો, કારણ કે પીએમ મોદીની મોટી જાહેરાત અહીંયા જે છે જાહેર થઈ છે. આગામી 10 નવેમ્બર એટલે કે 2 દિવસ પછી 10 નવેમ્બર 2025થી 6 નવા મોટા જ ફાયદા રેશન કાર્ડ ધારકોને થવાના છે. સાથે સાથે 7 નવી રેશન સામગ્રી એટલે કે 7 નવું અનાજ અહીંયા જે છે ઉમેરવાનું છે અને 1000 રૂપિયા દર મહિને તમામ જે રેશન કાર્ડ ધારકો છે એમના ખાતામાં જમા કરવામાં આવશે. આ તમામ યોજનાઓનો લાભ લેવા માટે કઈ યોજના છે, કેવી રીતે ફોર્મ ભરવાનું છે, કેવા લોકોને લાભ મળશે, આ તમામ માહિતી જાણવા માટે આજનો આ વિડીયો તમારે એન્ડ સુધી જોવો પડશે. એટલા માટે વિડીયો તમે એન્ડ સુધી જોતા રહેજો. વિડીયો તમને પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરી દેજો. તમે આપણી આ ચેનલ ઉપર નવા હોય તો ચેનલને પણ સબસ્ક્રાઇબ કરી દેજો અને કમેન્ટ કરીને ખાસ જણાવજો કે તમારે રેશન કાર્ડમાં કેટલું અનાજ મળે છે. તો વિડીયોની હવે શરૂઆત કરી લઈશું. સૌપ્રથમ આપણે વાત કરીશું તો મિત્રો, દિવાળી પછી રેશન કાર્ડ ધારકો માટે મોટી જ ખુશખબર આવી છે. કેન્દ્ર સરકારે નવેમ્બર 2025થી નવા રેશનના નિયમો લાગુ કર્યા છે. આ નિયમો હેઠળ હવે પાત્ર પરિવારોને દર મહિને મફત રાશન સાથે 1000 રૂપિયાની જે છે નાણાકીય સહાય આપવામાં આવે છે. આ નિર્ણયથી દેશભરના કરોડો ગરીબ અને મધ્યમ વર્ગના પરિવારોને જે છે સીધી આર્થિક સહાય રાહત મળશે અને જીવન જે છે નિર્વાહ સરળ બનશે. વાત કરીશું આગળ તો શું છે રેશન કાર્ડ ધારકો માટે નવો નિર્ણય અને નવો નિયમ? તો સરકારે જાહેર કરેલા નવા નિયમ મુજબ હવે નેશનલ ફૂડ સિક્યુરિટી એક્ટ એટલે NFSA હેઠળ આવનારા તમામ લાભાર્થી પરિવારોને જે છે મફત રાશન મળશે. સાથે સાથે તેમને 1000 રૂપિયાની સહાય પણ આપવામાં આવશે. મિત્રો, NFSA ration card ધારકો માટે એ મોટી જ ખબર છે. મિત્રો, એમને દર મહિને રેશન કાર્ડ ધારકોને જે છે રેશન સાથે 1000 રૂપિયાની સહાય આપવામાં આવશે. આ સહાયની રકમ સીધી જ તેમના બેંક ખાતામાં જમા એટલે કે સીધી જ એટલે કે ડાયરેક્ટ બેંક ટ્રાન્સફર DBTના માધ્યમથી જમા કરવામાં આવશે. જે રીતે આપણો પીએમ કિસાન યોજનાનો હપ્તો જમા કરવામાં આવે છે એ જ રીતે DBTના માધ્યમથી આ સહાયની રકમ પણ જમા કરવામાં આવશે. નવા નિયમો હેઠળ સરકારે સ્પષ્ટ કહ્યું છે કે રેશન વિતરણ સંપૂર્ણ ડિજિટલ પ્રક્રિયા દ્વારા રહેશે. એટલે કે જે રેશન વિતરણ છે સંપૂર્ણ ડિજિટલ પ્રક્રિયા દ્વારા જ કરવામાં આવશે. આથી રાશનની ચોરી અટકી શકે, ગેરવહેચાલની શક્યતા ઘટશે અને પાત્ર લોકોને યોગ્ય જે છે લાભ સરળતાથી મળી શકશે. કયા પરિવારોને મળશે 1000 રૂપિયાનો લાભ? તો આ યોજનાનો લાભ ફક્ત પાત્ર રેશન કાર્ડ ધરાવતા પરિવારોને જ મળશે, જેમાં એવા લોકોને સમાવેશ થાય છે કે જેઓની વાર્ષિક આવક નક્કી મર્યાદા કરતી ઓછી હોય. એટલે કે મિત્રો, કયા પરિવારોને? તો જેમની અહીંયા નક્કી કરેલી આવક કરતાં ઓછી આવક હશે એવા પરિવારોને જે છે આ યોજનાનો લાભ મળશે. આ યોજના ખાસ કરીને BPL જે છે બિલો પોવર્ટી લાઇન અને APL above poverty line category હેઠળ આવતા પરિવારોને માટે છે.
એપીએલ રેશનકાર્ડ ધારકો માટે અને બીપીએલ રેશનકાર્ડ ધારકો માટે અહીંયા જે છે આ યોજના છે 1000 રૂપિયાવાળી. તો સરકારના જણાવ્યા અનુસાર દરેક રાજ્યમાં જે છે પોતાની પાત્રતા માપદંડ નક્કી કરશે, પરંતુ સામાન્ય રીતે આ યોજનાનો લાભ તેઓને મળશે કે જેઓને સરકારી અન્ય સબસિડી યોજનાઓનો લાભ લઈ રહ્યા છે અને જેમનું આધાર કાર્ડ તેમના બેંક ખાતા સાથે, રેશન કાર્ડ સાથે લિંક છે, એવા લોકોને જ યોજનાનો લાભ મળશે. એટલે કે જેમનું આધાર કાર્ડ જે છે રેશન કાર્ડ સાથે અને બેંક ખાતા સાથે લિંક છે એવા લોકોને અહીંયા ઝડપી લાભ મળશે. વાત કરીએ નવેમ્બરમાં લાગેલા નવા ફેરફારો વિશે, તો નવા નિયમો મુજબ રેશન કાર્ડ વિતરણ હવે POS, point of sale machine દ્વારા થશે. દરેક રેશન જે છે દરેક ગ્રાહકની અંગૂઠાની ઓળખ જે છે બાયોમેટ્રિક વેરિફિકેશન દ્વારા રાજ્યના રાશન આપવામાં આવશે. સાથે સાથે ડીબીટી સિસ્ટમ દ્વારા પાત્ર લાભાર્થી જે છે લાભાર્થીઓના બેંક ખાતામાં 1000 રૂપિયા આપમેળે જમા થશે. આ નવી વ્યવહારો જે છે હેતુ એક દેશ અને એક રાશન કાર્ડ સિદ્ધાંતનો વધુ અસરકારક બનાવશે. આથી કોઈ પણ વ્યક્તિ પોતાના રાજ્ય સિવાય બીજા રાજ્યમાં જઈ જે છે રાશન લઈ શકશે અને જે છે સહાયની રકમ સમયસર મેળવી શકશે. વાત કરીશું આગળ, તો નવા નિયમોનો લાભ કેવી રીતે મળશે? તમારું ration card Aadhaar card bank ખાતા સાથે લિંક હોવું ફરજિયાત છે. જો તે નથી તો તમે આ સહાય મેળવવા માટે યોગ્ય નથી. તમારી માહિતી સહી પીડીએસ સિસ્ટમમાં અપડેટ અથવા ડીબીટી હેઠળ 1000 રૂપિયા આપમેળે તમારા ખાતામાં જમા થશે. તમે આ રકમ કોઈ અરજી કર્યા વિના સીધું જ તમારા બેંક એકાઉન્ટમાં મેળવી શકશો. સરકારનો હેતુ અને ફાયદો શું રહેલો છે? તો સરકારનો હેતુ છે કે દરેક નાગરિક ખોરાક અને નાગરિક સુરક્ષા મળી રહે. આ નવી વ્યવસ્થા હેઠળ લાભાર્થીઓને પાત્ર રાશન જ નહીં પરંતુ કેશ સહાય પણ મળશે. આથી લોકોને તેમની રોજિંદા જરૂરિયાતોની પૂરી કરી શકાશે. સરકાર માને છે કે આ યોજના દેશના આર્થિક તંત્રમાં સંતુલન લાવશે અને ગરીબી ઘટાડવામાં મદદ કરશે. તો આજનો આ વિડીયો આપણે અહીંયા પૂર્ણ કરીશું. વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો, ચેનલ ઉપર નવા હોય તો ચેનલને પણ સબસ્ક્રાઇબ કરી દેજો અને કમેન્ટ કરીને ખાસ જણાવજો આજનો આ વિડીયો તમને કેવો લાગ્યો. મળીશું આગળના વિડીયોમાં, ત્યાં સુધી જય ભારત, જય હિન્દ.